જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. તો આવી ગયા સવી તમારા માટે એક નવો જ વિડીયો લઈને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને તમે પણ ઈચ્છતા હોય માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર પણ બન્યા રહે તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. અને હા, મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરજો. અને હવે વિડીયોની શરૂઆત કરીએ જરા પણ મોડું કર્યા વિના. કપૂરથી મેળવો દસ પ્રકારના ફાયદા. ઘરનું વાતાવરણ શુદ્ધ રાખવા અને નેગેટિવિટી દૂર કરવા માટે રોજ સાંજે પ્રગટાવો કપૂર. કપૂર કે કપૂર મીણની જેવું જ ઉડ્યનશીલ વાનસ્પતિક દ્રવ્ય છે. તેને મોટાભાગે આરતી પછી કે આરતીના સમયે પ્રગટાવવામાં આવે છે, જેનાથી વાતાવરણમાં સુગંધ ફેલાઈ જાય છે અને મન તથા મસ્તિષ્કમાં શાંતિ ફેલાય છે. કોલકાતાના એસ્ટ્રોલોજર અને જ્યોતિષ એક્સપર્ટ ડો. દીક્ષા રાઠીના બતાવ્યા પ્રમાણે વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રમાં કપૂર ઉપયોગ વિશે ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. કપૂરના અનેક ઔષધીય ફાયદા છે. આજે અમે તમને કપૂરના વિવિધ જ્યોતિષીય ઉપાયો જણાવીશું, જેમાં કેવી રીતે વિવિધ સંકટો, સમસ્યાઓ અને બાધામુક્તિ મેળવી શકાય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કપૂર ઘરમાં રાખવાથી કે નિયમિત તેને બાળવાથી વાસ્તુદોષ દૂર કરનારું માનવામાં આવે છે. આજે જુઓ કાળસર્પદોષ, પિતૃદોષ, આકસ્મિક દુર્ઘટનાઓથી બચવા, ઘરમાં શાંતિ સ્થાપવા, ભાગ્ય ચમકાવવા, ધનવાન બનવા અને પતિ પત્ની વચ્ચે થયેલા અણબનાવોને સુધારવા કેવી રીતે કપૂરનો ઉપયોગ કરવો જોઈએ. નંબર એક, પુણ્ય પ્રાપ્તિ માટે. કપૂર બાળવાની પરંપરા પ્રાચીન સમયથી જ ચાલતી આવી છે. શાસ્ત્રો પ્રમાણે દેવી દેવતાઓની સમક્ષ કપૂર બાળવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી દરરોજ સવાર સાંજ ઘરમાં સંધ્યાવંદન સમયે કપૂર જરૂર પ્રગટાવો. નંબર બે, કાળસર્પ પિતૃદોષ મુક્તિ માટે. પિતૃદોષ અને કાળસર્પ દોષ રાહુ અને કેતુના ખરાબ પ્રભાવને લીધે થતો હોય છે. તેને દૂર કરવા માટે ઘરમાં વાસ્તુદોષ દૂર કરવો જોઈએ. સાથે જ કપૂર બાળવાથી દેવદોષ અને પિતૃદોષનું શમન થાય છે. નંબર ત્રણ, આકસ્મિક દુર્ઘટનાથી બચવા. આકસ્મિક દુર્ઘટનાઓનું કારણ રાહુ, કેતુ અને શનિ હોય છે.
તે સિવાય આપણી તંદ્રા અને ક્રોધ પણ દુર્ઘટનાનું કારણ હોય છે. તેની માટે દરરોજ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અને ત્યારબાદ કપૂર બાળવું જોઈએ. નંબર ચાર, સકારાત્મક ઉર્જા અને શાંતિ માટે. ઘરમાં જો સકારાત્મક ઉર્જા અને શાંતિનું નિર્માણ કરવું હોય તો દરરોજ સવાર સાંજ કપૂરને ઘીમાં ભીંજવીને પ્રગટાવો અને આખા ઘરમાં તેની સુગંધ ફેલાવો. તેનાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થશે, દુસ્વપ્ન નહીં આવે અને ઘરમાં શાંતિ રહેશે. નંબર પાંચ, અચાનક ધન પ્રાપ્તિ માટે. ગુલાબના ફૂલમાં કપૂરનો ટુકડો રાખો. સાંજના સમયે ફૂલમાં રાખેલ કપૂર સળગાવી દો અને તે ફૂલને દેવીને ચઢાવી દો. તેનાથી તમને અચાનક ધન પ્રાપ્તિ થઈ શકે છે. આ કામ તેતાલીસ દિવસ સુધી કરવું. નંબર છ, વાસ્તુદોષ સમાપ્ત કરવા. જો ઘરમાં કોઈ જગ્યાએ વાસ્તુદોષ પેદા થઈ રહ્યો હોય તો ત્યાં કપૂરની બે ટીકડીઓ રાખી દો. જ્યારે તે ટીકડીઓ ગળીને સમાપ્ત થઈ જાય ત્યારે બીજી ટીકડીઓ રાખી દેવી. આ પ્રકારે કરશો તો ત્યાં વાસ્તુદોષ નહીં પેદા થાય. નંબર સાત, ભાગ્ય ચમકાવવા માટે. પાણીમાં કપૂરના તેલના કેટલાક ટીપા નાખીને નહાઓ. તેનાથી તમને તનની તાજગી મળશે અને તમારા ભાગ્યને પણ ચમકાવશે. જો તેમાં કેટલાક ટીપા ચમેલીનું તેલ નાખશો તો તેનાથી રાહુ, કેતુ અને શનિનો દોષ પણ શાંત થશે, પણ એવું માત્ર શનિવારે કરો. નંબર આઠ, પતિ પત્ની વચ્ચે તણાવ દૂર કરવા. રાતે સૂતી વખતે પત્નીએ પતિના ઓશિકા નીચે એક સિંદૂરની પડકી રાખવી અને પતિએ પત્નીના તકિયા નીચે એક કપૂરની બે ટીકડી રાખી દેવી. સવારે સિંદૂરને યોગ્ય જગ્યાએ ફેંકીને કપૂરને બેડરૂમમાં સળગાવી દેવું, સંબંધો મધુર બનશે. નંબર નવ, ધનવાન બનવા માટે. રાત્રિકાળના સમયે રસોઈ પૂર્ણ થયા પછી ચાંદીની વાડકીમાં લવિંગ તથા કપૂર સળગાવી દો. આ કામ રોજરોજ કરશો તો ધનધાન્યથી તમારું ઘર હર્યુંભર્યું રહેશે. ધનની ક્યારે ખોટ નહીં પડે. નંબર દસ, લગ્ન માટે. લગ્નમાં આવતી બાધાઓને દૂર કરવા માંગતા હોવ તો આ ઉપાય ખૂબ જ કારગર છે.
છત્રીસ લવિંગ અને છ કપૂરના ટુકડા લો. તેમાં હળદર અને ચોખા મેળવીને તેનાથી માતા દુર્ગાને આહુતિ આપો. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર. જય શ્રી કૃષ્ણ.